જાનુ, આ જોઈ લે મોઢેરાનું સૂર્ય મંદિર.
હા બબલુ, આ પહેલી વખત જ હું તો આવ્યો આજ, પહેલી વખત જ, નકર હું કદાચ જોયું નતું. આ તો તમે લઈને આવ્યા તે સારું થયું મને તો. બબલુ, ખાવાનું શું કરશું આપણે?
એટલે ઠેક આપણે અમદાવાદથી આટલા બધા આવ્યા હોય ઠેક મહેસાણા મોઢેરા સૂર્ય મંદિરમાં જોવા માટે, તો પછી તો હાલ ખાવા ના હોય, પહેલાં ફરવાનું હોય પછી ખાવાનું. હું ખવડાવું છું, તું ટેન્શન ના લે, તું અમારા ફોટા પાડ. માહી, આ જો તું આ પેલા પેલા ફોટા પાડતા જોર આવે હે ને, મેં ફોટા પાડવાનું કીધું તે ફોટા ના પાડે ને હું ઊંધું ગાલીને જતો રહ્યો પેલ બાજ.
એના બૈરાને એને ફરવા લઈને આવ્યો, મારા ફોટા પાડવાના હોય? એને પાડવા હોય તો પારે, નકર કોઈ નહીં. મારા ઓલી પારે ફોટા તો મારા કોણ પાડશે? જયુ, ફોટા પાર ને મારો દીકુ. હા હા બાપે, હું પાડી આલું તમારે હાલ જ ફોટા પાડી આલું.
માદર સોદ, મેં કીધું એટલે આમ ફરીને નાહી ગયો મારો હારો ફોટા પાડાના. તારી માનું બોડું ખા નાસ્તો આલુ અમર.
ના બાઉ, કોઈને ના બોલાય આપણે અહીંયા, ખોટું ના બોલાય. એને પારવા હોય તો પારે, ના એ પારે તો.
હું એને સ્પેશિયલ ફોટા પાડવા જ લઈને આવ્યો હતો અને મેં કીધું તું તાર ખાવા પીવાનો ખર્ચો મારો, પેટ્રોલનો ખર્ચો મારો, મેં તારે કશું કરવા નહીં, તારે મારો ફોટા જ પાડવાના.
હાર બબલુ, અમ નહીં પારવા ફોટા આપણે, કશું વાંધો નહીં. આપણે ખાલી આ જોઈને જતો જ રહીએ, બીજું કશું કરવું નહીં. હાર, તને નહીં પારવા તાન ફોટા, તને કશું વાંધો નહીં, તાન ફરીને આપણે જતો રહીએ.
ના પાડવાના હે, હું તને ફોટા પાડવા તો લઈને આવ્યો હું. પછી અમે બે ફરીએ ના ફરીએ તો પછી કોઈ ઈમે કે ના ખબર ચોકન ફરવા તું લઈ જો. અમારે કોકે મને એમ કે તું તો ફરવાય નહીં લઈ જતો.
હાર, તન જયું ફોટા પાડજે. હાર, હું પારું હાલ જ.
ગાડીમાં કેમેરો લાવ્યો તો તું?
ના, કેમેરો તો હું ટેબલ ઉપર જ ભૂલી ગયો, તો હું તો થેલા મૂકવાનું જ ભૂલી ગયો, કેમેરો જ નહીં લાવ્યો હું તો.
અરે પણ ફોટા હને પાડશું. માહી, હું કહેતો જ હતો કોનો ફોટા પર ઓના પર વિશ્વાસ રખાય જ નહીં, આ તો બુઢિયો હમારો હારો.
ના અરે, હું જાતે નહીં ભૂલી ગયો યાર, મારું વખત કાઢે જ નહીં, નકર હું યાર તું રગવા કરાવતો હતો એટલે પછી હું ફટાફટ ભૂલી ગયો મૂકવાનું એ.
પણ ગાડીમાં ઉતર્યા એટલે તો કેવું તું તારા કે હું કેમેરો નહીં લાવ્યો તો પછી હું બીજા કોકનું સેટિંગ કરી દે થોડી વારમાં. હવે અંદર આવ્યા છે એમ બહાર જવાય ને એમાં ફરીથી ટિકિટના પૈસા લેવા પડે, ખબર પડે તને?
હાર, તને ફરીથી આવીશું આપણે ફરવા તો કેમેરો લઈને આવીશું આલી વખત તો.
મોબાઈલ તેનો ના પાછા મેં મૂકીને આવ્યો છે. હોપારાને કીધું મેં લઈ લે મોબાઈલ, લઈ લે તું, કોકનો ફોન આવે તો ઉપાડવાનો. આ તો ગાડીમાં બધું મૂકીને આવ્યો. મને કેવું મારા હમણાં અડપાવાની રાખે હું મને મારા ઠોકું ને એવી રીસ ચડી જઈ છે, પણ આમાં ઓને હું કરા હમણાં ભાઈબંધ છે એટલે ન તો ઓને ભાજી નાખો એના હોય.
હાર બબલું, મેલ નહીં યાર, આમ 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 ઘેર જતા રહીએ, નહીં મારે ફરવું જ નહીં ને તમે બે લર લર કરો હોય કે ના આવીને શું કરવાના મારા?
ઓય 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 ઓય, ભાગી નાખો હોપારા. ઓય ઓય ઓય, આવજે તને બળકી નાખો હમણાં એક એક ગરદ બળકાઈ નાખો.
અલે અલે અલે, મેલ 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 મેલ, ગરચી મેલ તું મારી ગરચી દબાય નહીં, તું ગરચી ના દબાય, હમણાં પાડી દે તને. આ તો બે હાથ ચોકલા લરે, આ તો હું તો સમજુ કે આ તો નહીં લરે.
મુક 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 મુક, નકા અમારે તને બેસવરીને ફેંકી દે, એમને બરસી દે, એમ પટાઈ દે હોય ને હોય.
નહીં મૂક, તું પેલું મૂક, નકર તો તને હું ઘરથી દબાઈ દઉં. અલે બબલુ, બબલુ, મૂક, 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 બબલુ, મૂક, મૂક, મૂક. હું કહેતી હતી તમે બે લડશો ને, જોજો બે એનો ડાચો તમારો હોજવાર દીધો એકબીજાને એકબીજાને કુંબા મારી મારી.
આ તો તારા કહેવાથી ઓને જવા દીધું હે, નકર તો હું ઓને જીવતો ના છોડું.
રવા દે, તું મને ઓળખતો નહીં, નકર તો હું તને કીધું જમીન ભેગો જ ગાલી દઉં.
કને બોલે, નકર પેલી ગાડી પાછળ ગહેરીને મને નહીં દે કીધું કાડા ભેગું.
બબલુ, અમ લડશો ને, નકર આજથી તમારું ને મારું બ્રેકઅપ.
હું બોલી, હું બોલી? ફરથી બોલ, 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 બોલ.
એ તો કહું તમે બે લડશો ને એમ કીધું મેં તો.
આજે તારા ને મારા લવ કરે 12 વર થયો પૂરો અને તું મને એમ કહે કે બ્રેકઅપ કરી દઉં.
ના ના ના, ના કરો, આ તો હું તો ખાલી એમને એમ કમેન્ટ કરું. આ તો તમે બે લડો એટલે આવું ના લડતા પણ.
હાર, પણ હું અને હું લાવવાનું જ નહીં ને આચરી હું અને લાવું નહીં હોય કણિયા.